મેં કહો આ તો ત્યાં કેમ પીરું ઈથી નારો મેં કરતો પીરું બેન જોડે વી મેં કીધું આવડા તા ઘરના ભાગી ગયા. હવે મેં કીધું એટલે હું માઈ ગયું. પછી બે ત્રણ પો વાટો મારે શું ખોલતો મારું ભાઈ કાલ નો બસ કાલ ત્રણ થપે કામ આલતું પૂછ.
તો તમારા વવાઈ ગયું? હું વવાઈ ગયું?
ઠેસર હાલ મોટો ખેડ ઠેસર
આને
એને હું વવાઈ?
સોયાબીન ઠેસર હાલતું તું
હા, આને કામ કપાડી લીધું, ઠેસર રાખે વાવેતર કરે
<laughs> આ તારો જ દેતો હતો એવો.
તારું હા હું બાસ્કો સપ્લાય માલ પૂછ મોટરસાઇકલમાં ઘીરે.
અને એમાં આમ આમ શીશા ભારી ગયા ને દોડતા આવતા.
તો કઈ હલાવવા પણ છે નહીં.
સોંપી દેવાય કે ઓમ વાવવી છે,
તમારે એમનો પારા સોંપી દેવાય.
હે, એ કોણ શોખ
વાવી દે.
તો કેટલા પારા છે?
કરે? થાવ બેઠો થાવ.
જે બેઠા બેઠા હાલ્યા જાવ તે કપાઈ જાય. આખા બટકે નો સોંપી નાખ.
શું વાવવાનું? તુવેર વાવી.
એક ગુસ્તાવરું લઈ આવાય, એ કાંઈ કીધે ને વેરે લે. ત્રણ કલાકમાં કામ પૂરું. હાથ ઉતલ વેર ને ના મૈયા અહીંયા કે હું
એ કોઈ શોધીને માગવા નથી. કા એટલે?
હા તો વયસમાં વાવેતર નથી.
એના હું પેલી ઉપાડવા આપણે.
ગૈરુમાં.
સમજ્યા? બપોરે ગયા.
ઈ તમે ઓલા પેલી દેખાડો ને ઈ ઈ તમારે ડિલીટ કરી નાખે, ખબર?
બપોરે મેં કીધું એટલે ગાડો બપોર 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 ફોન ક્યાં આવ્યો વાળીએ.
કેટલાક જણા તો મળી ગયા?
દસ જણા જો. એટલે લાઈક આપી દો લે ને તમે.
ચલો કાલ બંધાણો હતો મોબાઈલ લઈ.
પાણી પીવું પણ આ બાટલો કાલનો ભરેલો છે,
એમાં
ઈ નથી હારું.
એમ
કાંઈ ન થઈ જાય ભાઈ,
અહીં બાટલો લઈ લેતો ભાઈ વિઠ્ઠલભાઈ.
એમાં આથો આવે, આથો આવી ગયો.
એમાં કાંઈ ન થઈ જાય નહીં, એમાં કાંઈ ન ચા
હા,
આ હાથો આવી ગયા, પી જવાનું.
પાણી પડતું
એમાં હું કાલે જ ભર્યો ને. લાયતભાઈ પીવું છે,
કાલ હવે અમે બે પી ઠોકાણા
હું આઠ હવા આઠ વાગે લગ્ન થાય છે હો.
હાઈ
આ
લાયતભાઈ પીવું,
ગયા તો પછી ઓલો ભાઈ નો આજ નો સાટી
પડું સાટી દીધું,
હમ.
ઓલું પડું સાટી દીધું,
લાય તો ભાઈ
બધે ફળમાં માર
આ શેની દવા છે?
બધુંય ખરડાઈ પતાવી દીધું.
આ પીવું છે, જરાક જરાક રાખ, પીવું છે
હવે વાસ આવે છે.
હાંગે ને હાંગે.
ભાઈ સાહેબ.
હા જટાણે
આજ સાટી
હા, એ તો ભાઈ સાહેબ જો રબિંગ કરી
તું થોડા બંધ
ગાયરું બોલો દવા.
એ કે પાક એ કે મોદી કે પાકિસ્તાન બધી સિંદૂર પૂરી હોય કે કે આંબા તો કઈ કીધું
એ આવ્યો હો દેવરાજ. દેવરાજ દેવરાજ બાર
કે કે આખું જો આવ્યું હતું મોબાઈલ જોયું ત્યાં કે આંબા કઈ કીધું કે સિંદૂર ભૂ માટે કે લાલ સોર આખું પાકિસ્તાન ના કરી નાખ્યું.
હાય દેવરાજ, કેસે હો?
આંબાની બેન નો પીકો મારી આંબા નો હાલે.
મહિનો રિક્ષા પડે છે.
આંબો લોડો લાંબો કરી જાય જાય જાય. મનસુખભાઈ
માલા બાર
નીકળી છે
માલદા
માલા બાર કામ નીકળી છે.
આપડા આ બા.
ખાવી
પુષ્પા ફૂલે સમજો.
હાલો તમારે, હાલો એ બાજુ, હાલો હાલો, પંપ લઈ જાઓ આપણી
પણ આ.
દુખ્યા.
હા ભાઈ, એ બાજુ.
તું ટ્રેક્ટર હાંકવા દે ને કાલે ને માર દે એને. કાલે દીધું વધુ ભાઈ.
હા વાહ.
એને કહું છું તું આમ લે.
એ આ બે ફરવાનું ચાલુ પણ જે પાણા નાખી જવાય ને.
બોલો બોલો ટપુ સિંહ, ટપુ સેના, શું કરો ટપુ સેના? ડ્રાઈવર સડી ગયો ટ્રેક્ટર હાંકવા. હે ભગવાન, જાવા દે. જોઈ લ્યો ટ્રેક્ટર હાલે ફૂલ બાકા જીકી ખેતરમાં. સીલા બેસે જાય વાહે. ટ્રેક્ટર આવડતું નથી ભાઈને. જોઈ લ્યો ઊભું રાખી દીધું. પગલાય પાછળ પાછળ દોડ્યા આવે, ઉડાડે જાય પણ. હવે પણ મહેશ છે, વાહ મહેશ વાહ. પગથિયો નથી ઉતરવાનું મથું તું બધા.
ચાલુ ચાલુ કર.
આવો આવો ભાઈ, જોઈ લ્યો વાડીએ બેસી ગયા છે પવનના.
હો હા, જોઈ ગયા, જોઈ લ્યો ભાઈ. વાડીએ ટ્રેક્ટર મૂકી દીધું, ખેતરમાં હતું ટ્રેક્ટર, અહીંયા હલવાઈ ગયું હતું, લારી ચલાવી પડી પાછી. બે જણા કોક જોવે.
એ ઘરના જ હોય, બીજું કોઈ નહીં. એમ છે.